બનાસકાંઠા સહિત રાજ્યમાં પાકેટ તેમજ બેગની તફડચી કરનાર ગેંગ ઝડપાઈ બસમાં મુસાફરોની નજર ચૂકવી ગેંગ પાકેટ તેમજ બેગની તફડચી કરી આચરતી હતી ગુનો અમદાવાદથી રાજસ્થાન જતી મહિલા મુસાફરની દાગીના ભરેલી બેગ લઈને આરોપીઓ થયા હતા ફરાર બનાસકાંઠાની એલસીબી અને પશ્ચિમ પોલીસે સાથે મળી ત્રણ સગા ભાઈની ગેંગને દબોચી લીધી નડિયાદના ત્રણેય શખસોને દબોચી હાથ ધરી વધુ તપાસ કવર જિલ્લાના પાલનપુર શહેર ખાતે गत તારીખ 22/10/2025 એટલે કે નવા વર્ષના રાત્રિના દરમિયાન જે એક બહેન હતા મમતાબેન દિનેશભાઈ ગોદાવર જેઓ અમદાવાદથી રાજસ્થાન પ્રવાસ કરી રહ્યા હતા આ દરમિયાન તેઓ રાત્રિ દરમિયાન ટ્રાવેલ માં બસ મુસાફરી કરી રહ્યા હતા અને રાત્રિ દરમિયાન તેમનું જે બેગ હતું એ ત્રણ ઇસમો દ્વારા એ બેગ લઈ લેવામાં આવ્યું હતું અને તે ઈસમો દ્વારા આ બેગ એમની નજર ચૂકીને એમની જાણ બહાર જેમાં સોના ચાંદીના દાગીના હતા તે લઈ લેવામાં આવ્યું હતું અને આ રીતે આખો ઘટનાક્રમનો અંજામ આપ્યો હતો આ બાબતે જે બેનશ્રી છે મમતાબેન તેને પાલનપુર પશ્ચિમ પોલીસનો સંપર્ક કર્યો હતો અને જ્યાં જે અંકુર દેસાઈ પીઆઈ છે એ આમે તપાસ ચલાવી રહ્યા હતા આ સમગ્ર બનાવ બાબતે જ્યારે પાલનપુર અને પાલનપુર શહેરના આસપાસના જે ઇસમો છે એમને ચેક કરવામાં આવ્યો હતા તદઉપરાંત માન્ય જે રેન્જ આઈજી સાહેબ ચિરાગ કુરડે સાહેબ અને માનનીય બનાસકાંઠા એસપી સાહેબ પ્રશાંત સુભાઈ સાહેબની અધ્યક્ષતામાં અલગ અલગ ટીમો બનાવવામાં આવી હતી અને આ ટીમો દ્વારા ખાસ કરીને જે આ ટ્રા ટ્રાવેલ એજન્સી છે એને પણ શંકાસ્પદ રીતે અમે ચેક કર્યા હતા કે તેના જે ડ્રાઈવર્સ અને ક્લિનર્સ છે એ લોકોની હિલચાલ કઈ રીતની છે શું એમાં કોઈ મિલીભગત છે કે નહીં એ બાબતે અમે વિશેષ ચેક કર્યું હતું તદઉપરાંત આખી તપાસમાં ટ્રાવેલ એજન્સી દ્વારા ખૂબ સારી રીતે તેમાં સીસીટીવી ફૂટેજ પણ અવેલેબલ હતા જેના આધારે અમે આરોપીને આઈડેન્ટિફાઈ કરી શક્યા હતા ત્યારબાદ આ જે ઇસમો જે છે એ પાલનપુર શહેર ખાતે ઉતરી ગયા હતા અને ત્યારબાદ તેમનું અલગ અલગ હ્યુમન રિસોર્સિસના આધારે અને અલગ અલગ જે ટીમો બનાવાઈ હતી જેમાં ખાસ કરીને એલસીબી પીઆઈ ધાંધલિયા અને પશ્ચિમ પીઆઈ અંકુર દેસાઈની અધ્યક્ષતામાં અલગ અલગ ટીમો બનાવાઈ હતી જેમાં ટોટલ આઠ જેટલી ટીમોએ અલગ અલગ અઢીસોથી વધારે સીસીટીવી ફૂટેજ અને અલગ અલગ જગ્યાથી જે હ્યુમન રિસોર્સિસના આધારે કે આવી જે પાકીટ ચોર ગેંગ કે પછી અન્ય બેગ લઈ જતી જે એમો મોડર્સ ઓફ્રાન્ડિ જે યુઝ કરતા હોય છે એવી ગેંગોને અમે વેરીફાય કર્યા હતા આ તપાસના અંતે જે ટોટલ જેમ જે ભોગ બનનાર છે મમતાબેન એમના જે તમામ સોનાચાદના દાગીના અને મુદ્દામાલ ની હકીકત બાતમી પાલનપુર પશ્ચિમ કે અંકુર દેસાઈને મળે છે અને તે બાબતે તેઓની સાથે સંકલન રહીને એલસીબી પીએસએ શ્રી આહિર દ્વારા એમની ટીમ દ્વારા આ ઇસમોને છે એ બાતને આધારે પકડી લેવામાં આવે છે આ તમામ ઈસો પાસેથી અંદાજિત આશરે આઠ લાખ પંચ્યાસી હજારની જે હાલની કિંમત છે ત્યાં ચાંદીના દાગીનાઓ રિકવર કરવામાં આવે છે આ તમામ જે ત્રણ આરોપીઓ છે ત્રણ સગાભાઈઓ છે તેમને ભૂતકાળમાં પણ બાર જેટલી જગ્યાઓએ પાકીટ મારીની ઘટનાનો અંજામ આપેલો છે તેવું પણ અમારે આ તપાસમાં નીકળ્યું છે આ સમગ્ર તપાસ અને સમગ્ર જે ટીમ વર્ક છે એમાં એલસીબીની ટીમ પાલનપુર પશ્ચિમ પોલીસ સ્ટેશનની ટીમ અને પાલનપુર પૂર્વની ટીમ અને જે અમારી ટેકનિકલ ટીમ છે સાયબર ક્રાઇમ ટીમ એને પણ સંપૂર્ણ સહકારથી આ કાર્ય કર્યું છે જે બેન જેનો જે આ ભોગ બન્યા છે એ આખા સીસીટીવી ફૂટેજ દરમિયાન એ પણ જણાવ્યું છે કે જ્યારે પણ આપ જ્યારે મુસાફરી કરી રહ્યા હો કે રાત્રિ સમયમાં લાંબા ગાળાની મુસાફરી હોય ત્યારે આપનો જે મુદ્દામાં હોય કે જે આપણા સ્વરાજ્ય દાગીના હોય એને વ્યવસ્થિત જગ્યાએ સારી રીતે સેફ કસ્ટડીમાં રાખો અને આવી લાંબી મુસાફરી કરી દેવાનું જો શક્ય હોય તો આવા કિંમતી ઝવેરાત કે દાગીના હોય એને સાથે લઈને મુસાફરી કરવાનું ટાળવું બીજું કે ખાસ કરીને જ્યારે તહેવારોના દિવસ હોય જ્યારે ભીડભાડવાળે જે આપણે બસોમાં મુસાફરી કરતા હોય એ ટાઈમે પોતાની પાસે જો આવ કિંમતી મુદ્દામાલ હોય તો એને આવા ભાગું તત્વો નજર ચૂકીને લઈ ન જાય તેની ખાસ તમામ લોકો તકેદે રાખે એ માટે બનાસકાંઠા જિલ્લા પોલીસ આપને અપીલ કરે છે આભાર